માંડવીનો જે બાંધકામની જે સિસ્ટમ છે ને, માંડવીના સુંદરવલના મંદિરથી ભીડ બજાર 15 ફૂટ નીચી છે, એટલે માંડવીમાં પાણી ભરાવાનો પ્રશ્ન થાય નહીં. પણ આ તો નગરપાલિકાની અનાવડતના કારણે અમે આમ આદમી પાર્ટી તરફથી 3 મહિના થયા રાડું નાખીએ છીએ કે ગટર લાઈનો ને જે પાણીના વહેણો છે એ સાફ કરાવો, વહેણોમાંથી દબાણો થઈ ગયા છે ને આ દબાણોને લાઇટ કનેક્શન ને પાણીના કનેક્શનને નગરપાલિકા આપે, એટલે મૂળ જવાબદાર નગરપાલિકા છે માંડવીની પાણી ભરવાવાળી. ને નિરાકરણની આગે જે આ નાલા છે, પહેલાં તો જે ઓગન છે તળાવની, જે ઓગનનો અટાણે નાલો છે એ નાલો આમ પહોળો છે, પછી આગળ જતાં આમ સોળો થઈ જાય છે.
આ સમસ્યાના નિરાકરણ અંગે શું કહેશો?
એટલે એ પહેલાં તો નાલો જે મૂળ માપ છે એ માપે માપ નાલાની જગ્યા થાય ને નગરપાલિકાએ જે જમીન દબાવી છે ખોટી રીતે પ્લોટ બનાવ્યો છે એ પ્લોટનો તમને કાઢવો જ પડશે, તો જ માંડવીની બાબાવાડીની સમસ્યા હલ થશે, બાકી સમસ્યા હલ નહીં થાય. ને ગટરોના જે આવના વહેણો છે એના ઉપર જે દબાણો થાય છે, અત્યારે પાણી જાજો ભરાણો, ઓલી હાથગાડી આવીને ઓલા નાલામાં અટકી રહી. એ નાલો આજે 3 વાર મેં સાફ કરવાનો કીધો તો એ લોકો બારેથી કચરો ઉપાડી જાય. જે પેટ્રોલ પંપની જે મૂળ પાણીની જે આ જાવક છે એ નાલો આજની તારીખમાં માથે ભરેલો છે. એ પાણી નીચે નાલો ઉંદર ઉતરવો જોઈએ, એ ઉતરતા નથી. 3 થપ પંપ છે માંડવીમાં, એક બને છે અને 2 બનાવે છે, એ ત્રણેય બંધ પડ્યા છે. એટલે એના નામે પૈસા જ ખાવાના. હમણાં 60 લાખ રૂપિયા કે 1 કરોડ જેવો કાંઈ બાબાવાડીમાં ખર્ચો કર્યો પાણી નિકાલ માટે, તો એ લોકો કરે નહીં. બાજુમાં જે પ્લોટ પડે છે એ પ્લોટવાળાએ કીધું કે તમને જો પાઇપ દબાવવો હોય તો આ પાઇપ અહીંયાથી દબાવી લો, તોય નગરપાલિકાએ અહીંયા પાઇપ દબાવ્યો નહીં. અત્યારે મશીન લાગીને એ જ પ્લોટમાંથી પાણી કાઢે છે. પ્લોટવાળા કહે છે કે અમે નાખવા દઈએ છીએ, ત્યારે કેમ નગરપાલિકાએ ન નાખ્યો? ને 60 લાખ રૂપિયા કારણ વગરના ત્યાં ખર્ચ્યા છે. એટલે ભ્રષ્ટાચાર સિવાય કાંઈ છે નહીં. એવો નથી કે નગરપાલિકા કોઈ ચોખ્ખી છે, કારણ કે એના કર્મચારી જલાણા છે લાંચ લેતા.
લાંચ લેતા પકડાયા.
એટલે નગરપાલિકા ભ્રષ્ટાચારી છે એમાં બે મત નહીં. હવે આમાં સાંસદ સભ્ય ને ધારાસભ્યના માણસો ને આ ને એના હિસાબે નગરપાલિકાના કામ થતા નથી, આવડત છે નહીં. કોઈ પણ ગામડાના માણસને તમે બોલાવી ને અહીંયા રહેવા આવ્યો ને તમારો ઝંડો ઉપાડ્યો એટલે તમે બનાવ્યો કાઉન્સિલર, એને એની ગામની શેરીની ખબર નહીં હોય. આપણે કહીએ કે આ શેરીમાં જાય, શેરી નહીં મળે, હવે એ કાઉન્સિલર બનીને ફરતો હોય તો આ તો હાલત રહેવાની છે. એ માંડવીની પ્રજાને સમજવાનું છે કે કોને કાઉન્સિલર બનાવો ને કોને ન બનાવો.